ડભોલી વિસ્તારમાં મનીષ નગર પાસે થોડા દિવસ પહેલા પતરાના ડોમમાં આગ લાગવાથી લાખોનું નુકસાન થયું હતું. ફાયર દ્વારા કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. ઓનલાઈન માર્કેટિંગ કરતા વેપારીઓનો માલ સપ્લાય કરવાનું ગોડાઉન અહીં તૈયાર કરવામાં આવ્યું હતું. આજે ફરી એક વખત આગ લાગતા ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું.
ડભોલી મનીષનગરની પાછળ જે મોટા પતરાના શેડના ગોડાઉન અને બેકરી જેવી દુકાનો હતી ત્યાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગ્યા બાદ આગ પર ઘણા દિવસો પહેલા કાબુ મેળવી લેવાયો હતો. તમામ સામાન જગ્યા ઉપર હાલ રાખવામાં આવ્યો છે. જગ્યા ઉપર રાખવામાં આવેલા કચરામાં ફરી એકવાર આગ લાગતા ડભોલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ફાયર ઓફિસર રમેશ સેલરે જણાવ્યું કે જે ગોડાઉનમાં થોડા સમય પહેલા આગ લાગી હતી ત્યાં જ ફરી એક વખત આગ લાગી હોવાનો કોલ મળતા અમારી ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. અગાઉ લાગેલી આગમાં પ્લાસ્ટિકનો બળેલો જથ્થો કોઈ કારણોસર ફરી સળગતા આગ લાગવાનો કોલ મળ્યો હતો, પરંતુ હજુ સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. ફાયરની ટીમે ઘટના સ્થળ ઉપર પહોંચીને ગણતરીની મિનિટોમાં આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. Bureau report, LK Star News, Surat.